ગુડ ઇવનિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા vlogમાં ફરીથી તમારું સ્વાગત છે. અને જો અત્યારે 4:30 થઈ ગયા છે અને આજનો vlog અત્યારે ચાલુ કરેલો છે. અને જો અત્યારે રેડી થઈ ગયા છે અને હવે પૂજા દીદીની ફ્રેન્ડના ઘરે જાય છે. અને મમ્મીએ રેકડી ભરી નાખી છે અને મીરા દૂધ લેવા જાય છે. કા મીરા? કા મીરા જાય છે દૂધ લેવા, ચા પીને પછી આપણે પૂજા દીદીની ફ્રેન્ડના ઘરે જવાના છે. અને રેકડી ભરાઈ ગઈ છે તો કોથમીર ને પાલક ને લીમડો ને ફુદીનો ને ડુંગળી ને આદુ ને મરચી ને એવું બધું આવી ગયું છે. લીંબુ તો નથી આવ્યા કેમ કે લીંબુ બહુ મોંઘા થઈ ગયા છે અત્યારે તો. અને મેથી ને આ જો ચણાની ભાજી ને બધું આવી ગયું છે. અને જો રેકડી ભરાઈ ગઈ છે સરસ મજાની. અને હાલો હવે ચા પી લઈએ અને પછી પૂજા દીદીની ફ્રેન્ડના ઘરે જઈએ આપણે. હાલો તો જો ચા પાણી પી લીધા છે અને હવે અમે તૈયાર થઈ ગયા છીએ ને હું ને પૂજા દીદી જાય છીએ એના ફ્રેન્ડના ઘરે. Bye bye. તો હાલો જો ઘરેથી નીકળી ગયા છીએ ને હવે હું ને પૂજા દીદી હાલા જઈએ. પૂજા દીદી કે રિક્ષા દેખાય તો દેખાતી ન હોય, એ તો ગોતવી પડે રિક્ષાને.
નથી દેખાતું.
તો જો હું ને પૂજા દીદીને અમે હાલા જઈએ છીએ. હવે રિક્ષા જોઈ ક્યારે મળે છે, ક્યારે પહોંચી પૂજા દીદીના ફ્રેન્ડના ઘરે. ખબર નહીં
અહીંયા ક્યાં રિક્ષા નથી એનું પર ને.
ક્યાંક આવશે, હવે આપણે વાટ જોવી પડે રિક્ષાની, બીજું શું. હાલો તો અમારા નસીબ કેવા સારા કે અમને એને હજી અહીંયા ઊભા રહ્યા ને સાત રિક્ષા મળી ગઈ છે ને હવે રિક્ષામાં બેસી ગયા છીએ. તો હાલો હવે ફટાફટ પૂજા દીદીની ફ્રેન્ડના ઘરે આપણે જઈએ. હાલો તો રિક્ષામાંથી ઉતરી ગયા અને જો હવે પૂજા દીદીની ફ્રેન્ડના ઘરે જાય છે અને હવે આયલા જાય છે ધીમે ધીમે. તો જોઈએ હવે ક્યારે પહોંચી છે. અડધે પહોંચી ગયા છે ને હવે અડધે પહોંચવાના છે પૂજા દીદી. હાલો તો જો પૂજા દીદીની ફ્રેન્ડ અમને સામે લેવા આવી હતી અને હવે અમે એના ઘરે આયલા જાય છીએ. પૂજા દીદી હાવ એને એની ફ્રેન્ડનું ઘરે ભૂલી જાય અને એ કે રસ્તા વચ્ચે ઊભી રાખી કે હવે હું ભૂલી ગઈ છું ઘર ને અત્યારે માંડ માંડ એને ઘર ગઈ હતી ને હવે અમે એના ઘરે જાય છીએ. હાલો તો ફાઇનલી અમે પૂજા દીદીના ફ્રેન્ડના ઘરે પહોંચી ગયા છીએ. પૂજા દીદીના ફ્રેન્ડના ઘરે પહોંચી ગયા છીએ. દારૂની બાટલી નથી રહેવાની.
સાચું કઈ
અને એની ફ્રેન્ડ છે. હાય હાય.
દારૂની બાટલી ક્યાંથી આવી જાય?
દારૂની બાટલી ખોલવાનું છે.
પૂજા દીદી પૈસા ભૂલી ગયા ને એને કહાની કે
હા જાય.
હું કાલ જાતી હતી ને તો મને ખબર હતી કે બે લુખીઓ ભેગી હું જાઉં તો ઘરેથી 100 રૂપિયા લઈને નીકળી. મેં કીધું એની પાસે નહીં હોય તો
હારો હાલો.
મારે દેવા પડશે. ઘરેથી 100 રૂપિયા તો 100 રૂપિયા પણ લઈ લઉં.
અરે બહુ
પૂજા દીદીએ 20 જ રૂપિયા લીધા. અમે 20 રૂપિયામાં પાછા કેમ જઈશું એ તો વિચાર કરો તમે.
આઈને અંદર રોકાઈ જશે બસ, આના કરવાની કઈ વાંધો જ નથી.
તો બીજે દી જવું તો હોય ને કેમ જઈશ?
ઈ પૈસા દઈ દીશે એમ કઈ પ્રોબ્લેમ નથી.
હા,
ઘરેથી 20 રૂપિયા લઈને નીકળ્યા, પાછા રિક્ષામાં બેસી ગયા ને ત્યારે કે હજી બીજા પૈસા.
ગાંડી હે હાવ.
બુદ્ધિ જ નથી.
એટલે હું તો વિચાર કરતી હતી આ ખાલી 20 રૂપિયા જ લીધા બસ, પણ પછી બોલતી નથી.
મેં કીધું મેં પૈસા લીધા તે જ નથી, 20 રૂપિયા લીધા ખાલી.
હા, મેં તો હા પૈસા નથી લીધા, એના હાથમાં હતા ઈ જ.
ગાંડી હાવ.
બોલ એવું કર્યું.
પૂજા દીદી નો મગજ છે ને થોડો ખાલી થતો જાય એવું નથી લાગતું.
એવું જ લાગે.
તારો ભાગ પાણીનો હે.
હાલો તો હવે પૂજા દીદીના ફ્રેન્ડના ઘરેથી કંઈક બાજુ જાય. કઈ બાજુ જાય પૂજા દીદી? પણ હાલવા જ નહીં, હાલવા જ નહીં. હાલો તો જો પૂજા દીદીની ફ્રેન્ડ ક્યાંક લઈ જાય છે તો અમે હાલ્યા જઈએ છીએ અને પૂજા દીદી પણ આગળ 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 હાલ્યા.
પૂજા દીદી કોણ પાગલ.
પૂજા દીદી પાગલ થઈ ગયા, આગળ આગળ હાલ્યા જઈએ.
હવે પૂજા દીદી પાણીપુરી આવશે ને ત્યાં શું કરે છે?
હાલો ગાઈઝ, વાગી ગયા છે 7 અને જો અમે હવે ઘરે જાય છે. પૂજા દીદીને એની ફ્રેન્ડ એટલા ગપાટા મારતી હતી, એટલા ગપાટા મારતી કે 4:30 ના એને 7 કેટલા ગપાટા માર્યા. તો હવે જો અમે ઘરે જાય છીએ તો હાલો હવે ઘરે જઈને મળશી આપણે. તો ગાઈઝ, તો જો હવે અમે રિક્ષામાં બેસી ગયા છીએ અને હવે અમે ઘરે જઈએ છીએ. Bye bye.
રે વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે રે વ્રજ મને કોણ લઈ જાય? મને કનૈયાના કાગળ આવે રે વ્રજ મને કોણ લઈ જાય? મને કનૈયાના કાગળ આવે રે વ્રજ મને કોણ લઈ જાય? મને કનૈયાના સંદેશા આવે રે વ્રજ મને કોણ લઈ જાય? મને કનૈયાના સંદેશા આવે રે વ્રજ મને કોણ લઈ જાય? એ ગોકુળ મારું સાસરું, અમે સાત ભવ્યા જાજા બહુ, એમાં સૌથી નાની હું. એ મારે પૂછી પૂછીને કામ કરવા રે વ્રજ મને કોણ લઈ જાય? મારે પૂછી પૂછીને કામ કરવા રે વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે રે વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે રે વ્રજ મને કોણ લઈ જાય? મને કનૈયાના કાગળ આવે રે વ્રજ મને કોણ લઈ જાય? મને કનૈયાના કાગળ આવે રે વ્રજ મને કોણ લઈ જાય? મને કનૈયાના સંદેશા આવે રે વ્રજ મને કોણ લઈ જાય?
મને કનૈયાના સપના આવે રે વ્રજ મને કોણ લઈ જાય?
રસોઈ તૈયાર છે.
આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે.
જમવા પધારો વાલા, કેટલીક વાર છે.
જમવા પધારો વાલા, કેટલીક વાર છે.
આવી જાવ, આવી જાવ, રસોઈ તૈયાર છે.
આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે.
ભલી ભલી ભાતના મેવા બનાવ્યા.
ભલી ભલી ભાતના મેવા બનાવ્યા.
શ્રીખંડ પૂરી તો વાલા કેવા મજેદાર છે.
શ્રીખંડ પૂરી તો વાલા કેવા મજેદાર છે.
આવી જાવ, આવી જાવ, રસોઈ તૈયાર છે.
આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે.
મરી મસાલા નાખી શાક બનાવ્યું.
મરી મસાલા નાખી શાક બનાવ્યા.
દૂધી ચણાનું શાક કેવું મજેદાર છે.
દૂધી ચણાનું શાક કેવું મજેદાર છે.
આવી જાવ, આવી જાવ, રસોઈ તૈયાર છે.
આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે.
કમોદ પીસાવી મેં તો ભાત બનાવ્યા.
કમોદ પીસાવીને તો ભાત બનાવ્યા.
ધાણા તુવેરનો એમાં હિંગનો વઘાર છે.
ધાણા તુવેરનો એમાં હિંગનો વઘાર છે.
આવી જાવ, આવી જાવ, રસોઈ તૈયાર છે.
આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે.